બકાસુર રાક્ષસ જેવી છે. બકાસુર રાક્ષસની વાત તમે સાંભળીને મહાભારતમાં કે રોજ એને 2 વીઘા જમીન, એક માણા અને હવા કરી આવી જિંદગીમાં જે હોય સારું કામ જ્યાં થતું હોય ત્યાં કરવું હોય, એમાં આવું કંઈ જોવાય નહીં. કરણે કોઈ દી જોયું નથી. કોયલ એના બચ્ચાને ગમે ત્યાં ઉછેરી આવે, પણ એ કાગડાના માળામાં હોય તો એ કોયલનો ટહુકારો જ કરે, એ કોઈ દી કોઈ એમ ન કરે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત છો તે પ્રથમ તો આપના ગામના પ્રથમ નાગરિક એવા ભાઈ સરપંચ શ્રી સાહેબને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપ ગામનો પણ ધારણને ને ધારણને આપ સૌ વડીલો, આગેવાનો, યુવાનો ત્યાં ઉપસ્થિત થયા એ બદલ આપ સૌને હું હૃદયપૂર્વકથી આભાર વ્યક્ત કરું છું. અમારા બધા સાથીદાર મિત્રો છે, એમાંય ખાસ કરીને આ જે બે બેન છે, નીતાબેન છે, એ બહુ જૂના અમારા જૂની કાકા વૈદ હતા અને એને આખી જિંદગી પોતાની એક લોકોના સમર્પણ અને લોકોના કામ માટે એને સમર્પણ આપેલું છે. એ ચુની કાકા વૈદ્યના દીકરી નીતાબેન અને એના દીકરી પાછા મૃદુતિબેન એક પર્યાવરણના જબરદસ્ત વિશ્લેષણ છે, એ આપણને વિગતે વાત કરી છે. પણ ટૂંકી વાત તમને એ કહી દઉં કે આ કોપર કંપની આવવાની છે ને, એ આ વિસ્તારમાં બકાસુર રાક્ષસ જેવી છે. બકાસુર રાક્ષસની વાત તમે સાંભળીને મહાભારતમાં કે રોજ એને 2 વીઘા જમીન, એક માણા અને હવા કળશી લોટના લાડવા જોતા. પછી ઓલા ડોશીના દીકરાનો વારો આવ્યો, પાંડવો ત્યાંથી નીકળ્યા એટલે ટૂંકમાં કહી દઉં, પછી ડોશીના દીકરાનો વારો આવ્યો એટલે પછી ડોશી રોતા હતા કે હવે મારા દીકરાનો વારો આવ્યો અને મારો દીકરો કાલ મારે એક જ છે. એટલે પછી કુંતાજીએ કીધું કે તમ તારે માજી ચિંતા ન કરો, મારા 5 છે એમાં હું મેકલી દઈ, તમે હુઈ જાઓ તમને. એટલે પછી એને ભીમને વાત કરી, એટલે પછી ભીમે હવારમાં એ બકાસુરનો નાશ કર્યો. એમ તમારે હવે બકાસુરનો નાશ કરવાનો છે. બોલો, કરી શકશો કે નહીં? તમારે ભીમ બની જવાનો છે, બની શકશો કે નહીં? આ કોઈ કાંઈ કરી દેશે એવી તમારા મનની અંદર કાંઈ શંકા હોય તો એ તમારા મનની અંદર શંકા છે કે વહેમ છે, આ કામ તમારે કરવું પડશે. કરી શકશો કે નહીં? તો તમે કરી શકો એમ હો તો અમે પ્રતિજ્ઞા સાથે લઈ છીએ આ ધરતીના ભગવતીના સાનિધ્યમાં અમે બોલીએ છીએ કે તો અમે તમારી હારે રહેવા તૈયાર. બાકી કામ તમારે કરવું પડશે, કામ આ તમારા હાથમાં આવેલું છે. વિગતે વાત મૃદુતિબેન કરવાના છે, પણ મારું કામ એ છે કે હું ગમે ત્યાં જાઉં ને આવ ઢીલા ઢબ જેવા થઈને બેઠા હોય ને એને પાણી ચડાવી દેવું એ મારું કામ.
અને પાણી વગરની છે ને બેના જગતની કોઈ પણ ચીજ હોય પાણી વગરની નકામી. આ મારો અનુભવ કે હું કોઈ ટેકનિકલ માણસ નથી, મને કંઈ બહુ ટેકનિકલ કાંઈ ખબર ન પડે, પણ મારો અનુભવ બોલે કે આ દુનિયાની કોઈ પણ ચીજ હોય એ પાણી વગરની નકામી. તમે ઘઉં નહીં જો એક દી પાણી અઠવાડિયાનું મોડું મોડું ચુએ ને તો ડુંડિયું હેઠી લબડ્યા. ઝાડ નહીં તમે પાણી ન પાવ તો તરત આમ ઢીલીને ડફ થઈ જાય. કોઈ પણ ચીજને તમે પાણી ન પાવ એ ઓલી થઈ જાય. આપણે ઘરે દાંતરડું વાઢવાનું હોય ને, એ વાઢવાના દાંતરડાને જો પાણી ઉતરી ગયું હોય તો આપણી બેનો દીકરીઓ કે ભાગ્યા તરત એમ કે આ દાંતરડાને પાણી ઉતરી ગયું, કાકર કરી ગયા, પાણી ચડાવી આવો. કુવાડીને પાણી ચડાવવું પડે. તમારી પાસે ગમે એવું ટેકનિકલ મશીન હોય અને ગમે એટલી ધાર કટાવો, પણ પાણી ન ચડાવો તો ન રહે, એને પાણી ચડાવવું પડે. એ માણસની અંદર જ્યારે જ્યારે ક્યાંક ખૂટતું હોય ને ત્યારે એને પાણી ચડાવવું પડે. તમારા કાંઈ ખૂટતું નથી, પાણી ઉતરી ગયું એટલે હું પાણી ચડાવવા આવ્યો. અને અમારા ભાઈઓ છે, અમારા વિસ્તારના છે, અમને લાગતું પડતા છે, અમને ખબર પડી કે અમારા ભાઈઓ ઉપર આફત આવી એટલે અમે એમાં આવ્યા. આવું જોવે કે નહીં? એટલે અમારી ઉપર તમારે આફત પડી તો તમારે આવું જોવે કે નહીં? તમે બધા ભેગા થઈને બધાની આફત તો બધા નિવારણ કરી શકતા હો, તો અમારી ઉપર આફત પડી એટલે પછી અમારા ભાઈઓ અમારી પાસે આવ્યા, અમારી ઉપર આફત પડે તેથી આ ભાઈઓ અમારી પાસે આવશે. પણ અમારી ઉપર આફત પડી એને અમારે હટાડી મેકવાની છે. તમારે બાજુમાં જ કોપર કંપની આવવાની છે અને એ પ્લાન્ટથી જબરજસ્ત તમારો વિસ્તાર આખો ખતમ થઈ જવાનો છે. એ મારી તમને ચેલેન્જ હો. પછી આ હું કોઈ હાલી મવાલી જેવી વાત નથી કરતો, હું તમને પ્રતિજ્ઞા સાથે કહું છું, ચેલેન્જ સાથે કહું છું કે આ તમારો વિસ્તાર છે ને, આ બે 12-13 ગામ પૂરતી વાત નથી, પણ તમારો જાફરાબાદ અને રાજુલા તાલુકો છે ને એ મોટા ભાગનો 25 વર્ષની અંદર ખેદાન મેદાન થઈ જાય. અને તમે પછી આ યુવાનો છે ને એ તેથી યાદ કરશે કે આ વડીલો અમને અમારી માટે શું કરતા ગયા, અમારી કઠણાઈ બેહાડતા. તો એ તમારે કરવું છે? આપણા પરિવારની કે આપણા કુટુંબની કે આપણા વિસ્તારની કઠણાઈ બેસી જાય એવું તમારે કરવું છે? ગામ હોય ત્યાં બધું જ હોય, કંપનીના બે પાંચ જણા એની તરફેણ કરવાવાળા પણ આપણા જ ગામના હોય, આપણા જ વિસ્તારના હોય, આપણી જ જ્ઞાતિના હોય, મારી જ જ્ઞાતિના હોય, મારા જ હોય. પણ એનો મતલબ એવો નથી કે એને પાછું કંપનીની તરફેણ ન કરવી, પણ એનો મતલબ પાછો એવો ન થયો કે આપણે એનો વિરોધ ન કરવો. અમને જે વાત ન ગમતી હોય કે અમારે જે વિરોધ કરવાનો હોય અને અમારી જે વાત અમારે કરવાની છે એ અમે જાહેર મંચ ઉપરથી ખુલ્લી કરવાના છીએ અને ખુલ્લી અમે ખુલ્લા દિલથી અમે વાત કરીએ છીએ, અમારે આમાં કંઈ લઈ લેવાનું છે નહીં. આપ સૌ જાણો છો કે આ અમારો વિસ્તાર નથી, અહીંયા અમારી જમીન નથી, અહીંયા અમારું કોઈ બળદગાડા ટ્રેક્ટરે હાલવાના. હું ખેડૂત છું, મારી હવા વીઘા જમીન છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તરણી ગામમાં. પણ આ રાજુલા જાફરાબાદમાં અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એનો અર્થ એવો નથી પાછો અમારે ક્યાંય આવવો નહીં. અમે સામાજિક ક્ષેત્રના માણસ છીએ, એટલે અમે આખા ગુજરાતની અંદર કે દેશમાં ઘણી રાજ્યમાં હું જઈ આવેલો છું, પણ ગુજરાતમાં આવા આંદોલનો હાલતા હોય ત્યાં ખૂબ ગયેલો છું. અને ભાવનગર અને મહુવાના તમારું રાજુલા અને અમરેલી એ તો મારું ખૂબ ખૂંદેલો કામ છે. એટલે હું તમને કહેવા આવ્યો છું અને મારા ફરજના ભાગરૂપે હું આવ્યો છું. મારે આપને જાણ પણ.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા દ્વારા જે વાતચીત કરવામાં આવી છે તે તમને કેવી લાગી તેના વિશે તમારો પ્રતિભાવ મિત્રો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જોકે ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ એવા ભરતસિંહ વાળા સાથે અન્ય મિત્રો, અન્ય આગેવાનો, બેનસી તેમજ તમામ લોકોએ ખૂબ સારું કાર્ય કર્યું છે. અને ભરતસિંહ વાળા તો એવા વ્યક્તિ પોતાના સ્વખર્ચે અન્ય જગ્યાએ જ્યાં લોકો સાથે અન્યાય થતો હોય ત્યાં પોતે હાજરી આપે છે અને ન્યાય અપાવવામાં તે તત્પર હોય છે. કોઈ પણ રાજ્ય, કોઈ પણ વિસ્તારમાં, રાજ્યમાં કોઈ પણ જગ્યાએ પોતે જાય છે અને જ્યાં ત્યાં અન્યાય થતો હોય ખોટી રીતે લોકો સાથે, ત્યાં લોકોને ન્યાય અપાવવાની સઘનપણે મહેનત કરે છે. અને મિત્રો, તમે જોયું તે પ્રમાણે અગાઉ પણ સતત 2.5-3 મહિનાથી ડુંગળીના ભાવ માટે તે ખેડૂતોના હિતમાં લડી રહ્યા હતા. અને એ પહેલાં પણ કેટલાય વર્ષો, આમ કહીને કેટલાય વર્ષોથી તે ન્યાયનું કાર્ય કરી રહ્યા છે. તો છેલ્લે વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.